નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સ્પાર્ક ટુડે ન્યૂઝ. અમેરિકા સ્થિત નવકાર સેન્ટરના યોગદાનથી ઉમદા સામાજિક સેવા પ્રવૃત્તિ આદરવામાં આવી. માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટના સ્થાપક અને પ્રેસિડેન્ટ મમતાબેન શાહે સંસ્થાની તાજેતરની સામાજિક સેવા પ્રવૃત્તિ વિશે માહિતી આપી હતી. જણાવ્યું હતું કે માનવતા ટ્રસ્ટ દ્વારા આયોજિત ઉમદા સેવાકીય પ્રવૃત્તિના ભાગરૂપે શહેરના જરૂરતમંદ પરિવારની ઉચ્ચ ધોરણોમાં અભ્યાસ કરતી 15 તેજસ્વી વિદ્યાર્થીઓને વિદ્યાર્થીનીઓ છે, તેમને વધુ અભ્યાસ પ્રવૃત્તિ સારી રીતે કરી શકે તે માટે થઈને જરૂરી બનતી આવાગમનની સુવિધા મળી રહે તે માટે સારી ગુણવત્તાનું સાયકલનું વિતરણ આજવા રોડની વિહંગ સોસાયટી ખાતે સંસ્થા દ્વારા યોજાયેલા સાદગીપૂર્ણ સમારોહમાં કરવામાં આવ્યું હતું. વિશેષમાં જણાવ્યું કે અમેરિકા સ્થિત નવકાર સેન્ટરના સેવાભાવી સંચાલક પારુલબેને તેમના માતા પિતાની સ્મૃતિમાં માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટના માધ્યમ થકી આ તેમના આપેલા યોગદાનના પગલે જ આ સેવાકીય પ્રવૃત્તિ શક્ય અને સફળ બની હતી, જે બદલ સંસ્થા વતી તેમને આભાર વ્યક્ત કર્યો હતો.
આજ રોજ માનવતા કેમ્પેઇન ચેરીટેબલ ટ્રસ્ટના માધ્યમથી નવકાર સેન્ટર પારુલબેનના માતુ અને પ્રીતુશ્રીના સ્મરણાર્થે 15 છોકરીઓને સાયકલની ગિફ્ટ આપવામાં આવી છે. આ બધી દીકરીઓ સ્કૂલ ભણવા જાય છે અને ટ્યુશન ભણવા જાય છે, તો એમને આ સાયકલની ખૂબ તકલીફ પડતી હતી. એવી બધી જ જરૂરિયાતમંદ દીકરીઓને આજે સાયકલની ભેટ આપવામાં આવી છે. દીકરીઓનું કહેવું એવું છે કે અમને ગૌરી વ્રત આવી રહ્યું છે એટલે અમને ગિફ્ટ મળી ગઈ સરસ, એટલે બહુ જ દીકરીઓ ખુશ છે. અને નવકાર સેન્ટર યુએસએ અવારનવાર માનવતાની પડખે ઊભું રહે છે અને ખૂબ જ અમને સહકાર આપે છે. હું બધા દરેક દાતાઓનો ખૂબ આભાર માનું છું. આવા દાતાઓના સહકારથી જ અમે આટલી સારી ઇવેન્ટ કરી શકીએ છીએ અને આ જ રીતે અમારી સાથે હંમેશા જોડાયેલા રહે એવી અપેક્ષા.